નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/10/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 3500 રૂપિયા, સિંગદાણા 950થી 1265 રૂપિયા, એરંડા 900થી 1200 રૂપિયા, ચણા 700થી 1105 રૂપિયા, મેથી 500થી 751 રૂપિયા, અડદ 650થી 1345 રૂપિયા, મગ 800થી 1500 રૂપિયા, તુવેર 700થી 1130 રૂપિયા, ધાણા 700થી 1238 રૂપિયા, સોયાબીન 450થી 811 રૂપિયા, લસણ 300થી 300 રૂપિયા, બાજરી 330થી 500 રૂપિયા, તલ કાળા 3200થી 3200 રૂપિયા, તલ સફેદ 1452થી 1966 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 551 રૂપિયા, ઘઉં લોકવન 440થી 520 રૂપિયા, મગફળી 650થી 1050 રૂપિયા, કપાસ 751થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.